આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા ખરેખર જગત આવું હોવું જોઈએ. મિત્રો, એક મહાન ચિત્રકાર નોર્મન રોકવેલ, વિશ્વના બહુ ઉચ્ચ કક્ષાના ચિત્રકાર. આજે હું અત્યારે વાત કરું છું એ બધા નામોથી તમે આપણે સૌ પરિચિત હોતા નથી, પણ આ વાતો ઘણી વખત તમારા મગજમાં સારી આવે કે વિશ્વમાં પણ આવા આવા માણસો છે, હતા. તમે જોઈ શકશો નોર્મન રોકવેલ મહાન ચિત્રકાર, અને એ ચિત્રકામ કરતા ચિત્ર કરતા બધું સારું ચિત્ર કરે, ખૂબ સારું ચિત્રકામ કરે. પણ એની એક બીજી ખાસિયત હતી કે કોઈ પણ ચિત્ર ખરેખર જેવું હોય, ખરેખર જેવું હોવું જોઈએ એવું ન દોરે, પણ એ ચિત્ર ખરેખર હોવું જોઈએ એ રીતે દોરે, પણ અત્યારે છે એ પ્રકારનું એ ચિત્ર દોરે નહીં. દાખલા તરીકે એક કોઈ ફર્સ્ટ ક્લાસ પર્વત છે, એ પર્વતની ભૂમિકા ઉપર એ એમ વિચાર કરે કે મને દેખાય છે એવી રીતે નથી હોવું, કારણ કે એમાં તો કેટલી ખામી છે, હું એને સારું કરી અને ચિત્રીશ. સમુદ્રનો કાંઠો તો એની અંદર બહાર જે ખરેખર ગંદકી પડી છે, બીજા કોઈ નકામી વસ્તુ પડી છે, એ બાબત હું ત્યાં નહીં બતાવું, ત્યાં શું હોવું જોઈએ એ પ્રકારનું ચિત્ર દોરીશ. અને ત્યારે બધા એને કહેતા કે તમે ખરેખર ચિત્ર જેવું હોય એવું બનાવવું જોઈએ નહીં કે, તો કે ના, હું ઈચ્છું છું કે ખરેખર હોય એવું ચિત્ર હું દોરી શકું, પણ એ ખરેખર જે હોય એ ખરાબ જો હોય તો મારે એ ચિત્ર સમાજની સામે ન મુકાય. એ ખરેખર એ કેવું હોવું જોઈએ એ મનની કલ્પના કરી અને એ ખરાબને જોતા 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 એની સારી બાબતોની ભૂમિકા ઉપર હું ચિત્ર બનાવું. મિત્રો, જરાક ઊંડાણ છે આમાં. એક મનોવિજ્ઞાનની એક બહુ મોટી મહત્ત્વની ભૂમિકામાં પડેલી છે. અને આ રીતે દરેક જગ્યાએ એક શાળા હોય તો એ શાળાનું એને ચિત્ર દોરવું છે, તો એ ચિત્ર દોરવા માટે કદાચ કોઈ કોઈ જગ્યાએ કોઈ ખરાબી હોય તો એ ખરાબી ન દોરે, સારી જ દોરે. આ સ્કૂલ આવી હોવી જોઈએ. કોઈ અન્ય પ્રકારની ભૂમિકા ઉપર કોઈ જંગલ છે, આ એ કેવું હોવું જોઈએ એવા ચિત્ર દોરે. માણસ કોઈ હોય તો કેવો હોવો જોઈએ તો એનું જ ચિત્ર દોરે.
આ ભૂમિકા ઉપર એમ કહેવાય છે કે આ નોર્મલ એક ચોક્કસ પ્રકારનો સિદ્ધાંત સમગ્ર વિશ્વને આપે છે કે આ જિંદગીમાં તમે જે કાંઈ જોવો છો એના ખરેખર એ સારું કેવું હોય એ રીતે વિચારો. કોઈ ખરાબ વસ્તુ, આનો સીધો ને સાદો અર્થ માત્ર એક જ છે કે તમે જે વસ્તુ તમે જોવો, જે વસ્તુ તમે સાંભળો, જે વસ્તુનું વર્તન તમે કરો, એમાં નબળીને બદલે સારી કઈ હોઈ શકે એ પ્રકારે વર્તો. હું વાત કરું છું, મારે વાત કરવી છે તો વાત હું કરું ત્યારે મારે વાત એવી કરવી જોઈએ કે સારી વાતો કઈ કહેવાય. હું કામ કરું છું અને કેટલાક માણસો કામ કરતા નથી અને કામ નથી કરતા એટલે એ લોકોને જોઈને હું મારું કામ નહીં કરું, પણ મારે કયું કામ કરવું જોઈએ, મારે કેવું કામ કરવું જોઈએ એ હું તરત જ વિચાર કરું કે આ માણસમાં આટલું આટલું ખોટું છે, માટે એ કામ હું નહીં કરું, હું એ રીતે નહીં વર્તું, હું એ રીતે નહીં જીવું, હું એ રીતે નહીં સૂવું, હું એ રીતે કોઈ પણ પ્રકારની વાત મને નબળું દેખાય એટલે હું તરત જ એ નોર્મલ એમ કહેતા કે હું ચિત્ર જ એવું દોરું કે એ ચિત્ર સારું જ બતાવે. હવે આપણે તો ચિત્રકાર નથી, આપણે તો કેવી રીતે ચિત્ર દોરવું, પણ મારે તમને આ વાર્તા બતાવવા પાછળનો ખ્યાલ એ છે કે તમે કોઈ પણ વસ્તુ નબળી જોવો ત્યારે ખરેખર એ વસ્તુ કેવી હોવી જોઈએ એમ જ વિચારો. સારી હોવી જોઈએ. તમે કલ્પના જ કરો કે આવી હોય તો સારું લાગે. કોઈ માણસને જોવો અને પછી એ વાત કરે તો તરત જ વિચાર કરો કે એ જે વાત કરે છે એ ખરેખર આમ વાત કરે તો એ સારા લાગે. કોઈ માણસ વર્તન કરે તો એમ કે આ વર્તન ખોટું છે, પણ સાચું વર્તન જો આમ કર્યું હોય તો એ સારું છે. અને આમ કરતાં કરતાં તમે તમારા વિચારો છે એ વિચારો આપોઆપ પોઝિટિવ થાય. અને આ નોર્મન આપણને એક એવો મનોવિજ્ઞાનનો સિદ્ધાંત આપે છે કે જે કાંઈ ચિત્રો એ જે કાંઈ છે એના બધાય ચિત્રો ઉત્તમ. નબળી બાબતનું ચિત્ર પણ એ દોરે સારું, એના જેવું ન દોરે. નબળી બાબતનું કોઈ પણ બાબત, કોઈ પણ ઘટના, પણ ચિત્ર તો સારું બને. એટલે કે એના પાછળ એ માત્ર એક જ વાત કરતા કે ખરેખર આ દુનિયા કેવી હોવી જોઈએ એવા જ ચિત્રો હું દોરું છું.
અત્યારે કેટલી ખરાબી છે એ ચિત્ર નથી મારે દોરવું. ખરાબ હું જોઉં છું, મારે નથી બતાવવું. પણ જો આ ચિત્રો ભવિષ્યમાં કોઈ જોશે તો એને ખબર પડશે કે ચિત્રો આ દુનિયા આવી હોવી જોઈએ, અથવા તો આવી હતી, અથવા તો હવે પછી આપણે એવી બનાવશું. આવી કોઈ દિશા મળે એ ખ્યાલ સાથે મને એમ લાગે છે કે નોર્મન આ જે સિદ્ધાંત આપણને આપે છે એ વાત નકારાત્મક ભૂમિકાને હકારાત્મકમાં કેમ ફેરવવી એનું એક મહત્ત્વનું ઉદાહરણ છે. સૌને ધન્યવાદ.